હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બહુપદીના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ વિશે ભણવાનો છે. તો આપણે પહેલાં તો દ્વિઘાત બહુપદી આગલા વિડીયોમાં જોઈ ગયા હતા. દ્વિઘાત બહુપદી એટલે જે બહુપદીની મોટામાં મોટી ઘાત કેટલી હોય? બે હોય. તેને આપણે શું કહીશું? દ્વિઘાત બહુપદી. તો દ્વિઘાત બહુપદી કોઈ આપેલ આપેલ હશે, તેમાં તેનો આપણે શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર કરવાનો છે. તો આપણે પહેલાં તો શું કરીશું? આવી બે કિંમત આપણે શોધીશું કે આ બહુપદીને શું કરશે? ઝીરો થશે. ઝીરો કરશે એટલે તે બહુપદીના શું થશે? શૂન્ય મળશે. આપણને બે મળશે, તેનો આપણે સરવાળો કરવાનો છે અને ગુણાકાર કરવાનો છે. તો આપણે એક દ્વિઘાત બહુપદી આપેલી છે, એક્સ એક્સનો વર્ગ પ્લસ સાત એક્સ પ્લસ દસના શૂન્ય શોધો. પહેલાં તો આપણે શૂન્ય શોધવાના છે, પછી તેનો શૂન્યનો સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે. સંબંધ એટલે આ શૂન્યનો સરવાળો અને ગુણાકાર કરવાનો છે આપણે. તો આપણે એને પહેલાં તો આપણે શૂન્ય મેળવી લઈએ, એક્સની કિંમત મેળવી લઈએ કે એક્સ બરાબર શું મૂકશું તો આ બધાનો શું થશે? ઝીરો થશે. તો આપણે શોધી લઈએ શું લખેલ છે, એક્સનો વર્ગ પ્લસ સાત એક્સ પ્લસ દસ. આ આપણે શોધવાનું છે. પહેલાં તો આપણે શું કરવાનું છે? અહીંયા કંઈ ના હોય તો એક હોય હંમેશા, એકને આપણે અહીંયા સુધી ગુણી લેવાનું. કેટલા થશે? દસ થશે. દસને એવા બે ભાગ પાડવાના છે. તો આપણે શું કરીશું? બે પચામ દસ. જો આનો આપણે સર સરવાળો કરીશું તો આપણે આ સાત લાવવાના છે આપણે. તો આનો આપણે બે પ્લસ પાંચ કરીશું તો કેટલા આવશે? સાત આવશે. પણ સાત સાથે શું ગુણાયેલ છે? એક્સ. તો આપણે બંને શું કરીએ? એક્સ, આને બી એક્સ કરીએ તો આને સરવાળો કેટલો થશે? સાત જ થશે. તો આપણે સાતની જગ્યાએ આપણે આ મૂકવાનું છે અત્યારે. તો શું થશે? એક્સનો વર્ગ પ્લસ આ લખવાનું છે અત્યારે, two x plus five x plus ten લખીએ આપણે. તો આપણે આપણે શું કરીશું? આ બે લખ્યા છે અત્યારે, બે બે ભાગ પાડી નાખવાના છે. જો આમાં જો સરખું શું દેખાય છે? ટુ એક્સનો એક્સમાં શું સરખું દેખાય છે? એક્સ સરખું લાગે છે, તો આપણે એક્સ લખીશું. તો એમાં બચ્યું શું? એક્સ બહાર કાઢ્યો તો એક્સ બચ્યું. આમાંથી આપણે એક્સ લીધો તો શું બચ્યું? બે. અત્યારે આમાં જોઈએ લઈએ, બંનેમાં સરખું શું છે? પાંચ. દસમાં બી પાંચ આવશે. જો પાંચ પાંચ આપણે બહાર કાઢ્યો તો અહીંયા બચ્યું શું? એક્સ. પાંચને કોની સાથે ગુણાકાર કરશો તો દસ આવશે, તો બે.
તો આપણે જો આ સરખું છે તો સરખું છે આપણે બહાર કાઢી લઈએ. એક્સ પ્લસ બે, આમ બચ્યું શું આમાં? તો એક્સ બચ્યું પ્લસ ફાઈવ. આપણે શૂન્ય શોધવાનું હોય તો હંમેશા બરાબર ઝીરો લેવાનું. અહીંયા ઝીરો બરાબર ઝીરો બરાબર ઝીરો. આ ગુણાકારમાં છે. જો આ બરાબરમાં છે એટલે આમાંથી કોઈ તો ઝીરો હશે તો જ બરાબર ઝીરો આવશે. તો આપણે શું કરીશું? આપણને ખબર નથી કે આ ઝીરો છે કે આ ઝીરો છે, તો આપણે લખીશું એક્સ પ્લસ ટુ બરાબર ઝીરો છે, અથવા આપણને ખબર નથી કે કયું ઝીરો છે પણ ઝીરો બનાવશે, કેમ કે આ ગુણાકાર થશે, બરાબર ઝીરો છે. એક્સ પ્લસ ફાઈવ બરાબર ઝીરો. એક્સ પ્લસમાં છે, પેલી બાજુ જશે તો માઇનસ થશે. એક્સ બરાબર માઇનસ ટુ, અથવા અથવા આપણે ઓર બી લખી શકીએ, વાંધો નથી. પેલી બાજુ જશે પાંચ તો માઇનસ પાંચ થશે. તો આપણને શૂન્ય મળ્યા એક્સ બરાબર માઇનસ ટુ અને માઇનસ ફાઈવ. અગર તમે એક્સની જગ્યાએ અહીંયા માઇનસ ટુ મૂકશો તો બધું ઝીરો થઈ જશે. અને તેવી જ રીતે એક્સ બરાબર માઇનસ પાંચ મૂકશો આ બહુપદીમાં તો પૂરેપૂરું શૂન્ય થશે. જે આપણને અહીંયા મળ્યું છે તેને આપણે આલ્ફા લઈએ એકને, એકને બીટા લઈએ. તો આલ્ફા બરાબર કેટલો મળશે? માઇનસ બે અને બીટા બરાબર કેટલું મળશે? માઇનસ પાંચ. આ સૂત્રમાં મૂકીએ આપણે શૂન્યનો સરવાળો. પહેલાં તો આપણે શૂન્યનો સરવાળો કરીશું. અહીં લખીશું શૂન્યનો સરવાળો. સૂત્ર શું છે? Alpha plus beta, alpha plus beta minus B. આ સૂત્ર આપણે લખ્યું છે શૂન્યનો સરવાળા માટે. તો આલ્ફા કેટલા મળે છે? આલ્ફા માઇનસ બે મળ્યું છે આપણે. તો આલ્ફાની જગ્યાએ માઇનસ બે લખીશું, પ્લસ બીટા કેટલું મળ્યું છે? બીટા બી આપણે માઇનસ ફાઈવ મળ્યું છે. તે રીતે આપણે આ બી જોવાનું છે. જો આ બહુપદીમાં આપણે બી, તો બીની જગ્યાએ આપણે અહીંયા શું આપેલ છે? જો બીની જગ્યાએ આપણે જો આ એક સાથે ગુણાયેલ હોય તે હંમેશા બે હોય. અહીંયા એક સાથે શું ગુણાયેલ છે? સાત. તો આપણે બી બરાબર શું લખીશું? માઇનસ તો માઇનસ બી બરાબર સાત છે. એ એ આપણે એક્સનો વર્ગ સાથે જે ગુણાયેલ હશે તે હંમેશા એ હશે. તો એક સાથે સ્ક્વેર સાથે કંઈ ગુણાયેલ નથી અહીંયા, તો હંમેશા શું હોય? એક હોય. તો આપણે એક મૂકીશું. જો માઇનસ બે, આ માઇનસ પાંચ, સાત હશે.
માઇનસ સાતને ભાગ્યા એક કરીશું તો તે બી સાત થશે. એટલે આપણે શું મળ્યું? શૂન્યનો સરવાળો બરાબર સાત મળ્યું. આપણે ચકાસી લીધું કે સાચું છે. આપણે શું કરવાનું? શૂન્યનો અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસશું. તો આ બંને બરાબર આવ્યા. તો અહીંયા બી જો આ બંને બરાબર આવ્યા. તો અત્યારે આપણે શું કરવાનું છે? શૂન્યનો ગુણાકાર શોધવાનો છે. આ શૂન્યનો ગુણાકાર શોધવાનો છે. શૂન્યનો ગુણાકાર ગુણાકાર બરાબર શું છે આપણી પાસે? આલ્ફા બીટા બરાબર સીના છેદમાં એ. આલ્ફા બીટા સીના છેદમાં એ. તો આપણે આલ્ફા બીટા શું મળ્યું હતું? માઇનસ બે માઇનસ પાંચ. અને આપણે ગુણાકાર કરી લઈએ, minus two minus five. C શું હશે? સી જો સી જો જેની સાથે કોઈ એક્સ ગુણાયેલ નથી, તો આપણે અહીંયા એક્સ ગુણાયેલ નથી તે કેટલું છે? દસ છે. તો સી બરાબર દસ મૂકીએ. એ બરાબર આપણે જાણી લે તો એક હતું. માઇનસ બે અને માઇનસ પાંચનો ગુણાકાર કરીએ તો શું આવશે? દસ આવશે. કેમ આ માઇનસ માઇનસ પર થશે? આ જો બંને બરાબર આવ્યા તો આપણે ચકાસી લીધું. તેવી જ રીતે આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ બેના આપણે દાખલા કરીશું. શું કીધું છે? શૂન્ય શોધો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનું છે. તો પહેલો દાખલો છે, તો આપણે શું કીધું છે? પહેલાં તો આપણે કંઈ હોય તો કંઈ નથી હોય તો હંમેશા એક હોય, તે એકને આઠ સાથે ગુણાકાર કરશું તો શું આવશે? આઠ આવશે. આઠના આપણે બે ભાગ પાડવાના છે. જે ભાગ બે ભાગ પાડીશું તે માઇનસ ટુ બરાબર આવવા જોઈએ. તો આપણે શું કરીશું? બે ચોક આઠ, આનો ગુણાકાર આઠ થયો. આનો જ આપણે સરવાળો માઇનસ કરીએ તો શું આવવા જોઈએ? માઇનસ બે. તો આપણે શું કરીશું? મોટી ચિહ્ન હોય એ માઇનસ છે તો મોટી ચિહ્ન આપણે માઇનસ કરીશું, માઇનસ. તો જો આપણે એક્સ છે તો આપણે અહીંયા એક્સ લખીશું, એ ટુ એક્સ ફોર એક્સ. ચારમાંથી બે જશે તો માઇનસ બે જ આવશે. તે આના બરાબર આપણે શું લખીશું? આ લખીશું અત્યારે. તો લખીશું અહીંયા આપણે એક્સનો વર્ગ પ્લસ ટુ એક્સ માઇનસ આ લખ્યું છે આપણે ચાર એક્સ માઇનસ આઠ. આપણે શૂન્ય શોધવાનું છે. શૂન્ય ક્યારે બનશે? બરાબર ઝીરો હશે તો જ શૂન્ય બનશે. તો આપણે બે ભાગ પડવાના અત્યારે, આ બે ભાગ, આ બે ભાગ. અત્યારે બંનેમાં સરખું હોય તે લેવાનું. બંનેમાં સરખું શું છે? એક્સ દેખાય અહીંયા, અહીંયા બી એક્સ દેખાય. તો આપણે શું કરીશું? એક્સ બાર લખીશું. એક્સ અત્યારે શું બચ્યું? એક્સ બચ્યું. અને આમાં શું બચ્યું? બે બચ્યા. જો અહીંયા માઇનસ માઇનસ છે તો આપણે માઇનસને બહાર કાઢીએ, સોરી માઇનસને બહાર કાઢીએ તો આમાં બંનેમાં કોમન શું દેખાય? સરખું શું દેખાય? તો ચાર.
તો આપણે બાકીનું એ બચ્યું શું? એક્સ. અહીંયા જો અહીંયા માઇનસ છે તો અહીંયા માઇનસ બહાર કાઢ્યું તો અહીંયા પ્લસ આવશે. આપણે શું ગણીશું તો બે આવશે, ચાર નહીં તો બે વડે ગુણીશું બરાબર ઝીરો. ત્યારે જો એક્સ પ્લસ પ્લસ બે છે, અહીંયા એક્સ પ્લસ બે છે, તો આને સરખું છે એટલે આપણે એને બહાર કાઢીએ એક્સ પ્લસ બે. ત્યારે બચ્યું છે આમાં એક્સ માઇનસ તો માઇનસ, આમાં શું બચ્યું? આ બહાર કાઢ્યું તો માઇનસ ચાર બરાબર ઝીરો. ઝીરો ક્યારે થશે? કાં તો આ ઝીરો છે કાં તો આ ઝીરો છે, આપણને ખબર નથી, એટલે આપણે બંને એને ઝીરો લઈએ અથવા કરીને બરાબર ઝીરો, અથવા યા આપણે ઓર લખીએ આને એક્સ માઇનસ ફોર બરાબર ઝીરો. જો એક્સ પ્લસમાં છે પેલી બાજુ છે તો માઇનસમાં આવશે, ઓર કરીને લખીએ એક્સ અહીંયા માઇનસમાં છે પેલી બાજુ છે તો પ્લસમાં થશે. જે બી મળશે તેને આપણે શું માન લેવાનું? એકને આલ્ફા એકને બીટા માન લેવાનું. આ બે કિંમત મળી છે. આગળ આ તમે એક્સની જગ્યાએ માઇનસ ટુ મૂકો તો બધું આ ઝીરો થશે, કાં તો આ તમે એક્સ બરાબર ફોર મૂકશો તો બધું આ ઝીરો થશે. આ ઝીરો થશે તો આ બંને આ દ્વિઘાત બહુપદીના શું થયા? શૂન્ય થયા. તો આપણે શું કરવાનું છે? સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનો છે. તો શૂન્યનો સરવાળો સૂત્ર શું છે? શૂન્યનો સરવાળો માટે સૂત્ર શું છે? આલ્ફા પ્લસ બીટા માઇનસ બીના છેદમાં એ. આ સૂત્ર તમારે ધ્યાન રાખવાનું. તો આપણે આલ્ફા બીટા તો મળી ગયા, કેટલા મળી ગયા? એક તો માઇનસ બે પ્લસ બીટા વાળા કેટલા મળે? ચાર મળ્યા છે. તેવી રીતે આપણે શું કરવાનું છે? માઇનસ બી, તમે જે બી આપે આપેલ હોય બહુપદી તેનું સ્વરૂપ લેવાનું, x square plus b x plus c. X square સાથે જે બી હોય તે અમે શું હોય એ હોય, તો એક્સ સ્ક્વેર સાથે શું છે અહીંયા? કંઈ નથી, તો એક અમે માની લેવાનું. એની જગ્યાએ શું મળશે? માઇનસ બી તેમને એમ જ, એની જગ્યાએ શું મળી ગયું આપણે? એક મળી ગયો. બી બરાબર હોય, બી કોની સાથે હોય? એક્સ સાથે ગુણાયેલ હોય તેમ શું હોય? બી હોય. તો અહીંયા એક સાથે શું ગુણાયેલ છે? માઇનસ બે. અહીંયા જો બી સાથે શું ગુણાયેલ છે? જો એક્સ બરાબર અહીંયા શું મળ્યું છે? એક્સ સાથે ગુણાયેલ હોય તે બે હશે, તો એમાં જોઈ લઈએ એક્સ સાથે ગુણાયેલ કેટલું છે? તો એક સાથે માઇનસ બે ગુણાયેલ છે, તો આપણે અહીંયા માઇનસ બે લખીશું. ચારમાંથી બે જશે તો કેટલા મળશે? બે મળે. માઇનસ માઇનસ પ્લસ એટલે આ બી જો બંને સરખાયું તો આપણે શૂન્યનો સર સરવાળો માટે જે ચકાસીશું તે સાચું છે. તે જ રીતે શૂન્યનો ગુણાકાર શોધવાનું. શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર જે મળ્યા છે આપણે આલ્ફા અને બીટા એનો ગુણાકાર કરવાનો છે.
આલ્ફા બીટા આ ગુણાકાર. પછી ચકાસવા માટે જે સૂત્ર છે સીના છેદમાં આ, સીના છેદમાં એ. આલ્ફા બીટા શું છે? માઇનસ બે અને ચાર. આપણે આલ્ફાની જગ્યાએ માઇનસ બે મૂકીશું, બીટાની જગ્યાએ શું મૂકીશું? ચાર. સી શું હશે? સી જે એની સાથે કોઈ એક્સ ગુણાયેલ ના હોય, તેમાં એક્સ સાથે ગુણાયેલ ના હોય તો કેટલો છે? માઇનસ આઠ. તો આપણે સીની જગ્યાએ શું લખીશું? માઇનસ આઠ. એકની જગ્યાએ આપણે લખ્યું, શું લખ્યું? એક. તો એક. અત્યારે જો આનું ગુણાકાર કરીએ કેટલા આવે? માઇનસ આઠ. આ બી માઇનસ આઠ આવશે. તો આપણું સાચું છે. આપણે શું કરવાનું હતું? સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનો હતો. તો જો બરાબર બંને બરાબર આવ્યા, આ બી બરાબર આવ્યા, તો આપણે સાચું છે. અત્યારે બીજો દાખલો છે. તો આપણે પહેલાં શું કરીએ? અહીંયા જે હોય તેને આપણે આની સાથે ગુણાકાર કરવાનો. ગુણાકાર કેટલા આવશે? ચાર આવશે. જો અહીંયા ચાર છે તો એક સાથે ગુણાકાર ચાર આવશે. તો આપણે શું કરીશું? તો એ પહેલાં તો એના બે ભાગ પાડીશું. શું બે ભાગ પાડીશું? બે દુ ચાર. પણ આ કેટલો છે? માઇનસ છે. તો આને બી માઇનસ કરીશું, આને બી માઇનસ કરીશું, બંને પ્લસ કરીશું તો શું આવશે? ચાર આવશે. પણ એની સાથે શું ગુણાયેલ છે? એક્સ ગુણાયેલ છે. તો આને બી એક્સ લખીશું, આને બી એક્સ લખીશું. અત્યારે આપણે માઇનસ ચારની જગ્યાએ આપણે આ લખવાનું છે, ફોર એક્સ. અત્યારે માઇનસ ચારની જગ્યાએ આ લખવાનું છે, two x two x plus one લખ્યા. અત્યારે આપણે આને બે ભાગ પાડવાના છે આપણે, આને આને. અત્યારે બંનેમાં જે સરખું દેખાય, શું સરખું દેખાય એમાં? એસ એસ તો સરખું દેખાય, સાથે બે બી આવશે, ટુ એસ. અત્યારે આપણે શું કરીશું? તો કોની સાથે ગુણાકાર કરીશું તો ફોર એક્સ સ્ક્વેર મળશે. આ ટુ એક્સ તો બહાર કરી લીધું, તો હજુ ટુ એક્સ કરીએ તો આનું ગુણાકાર કરશું તો ફોર એક્સ સ્ક્વેર થશે. આનું આ જ બહાર કાઢ્યું આપણે, તો અહીંયા બચ્યું શું? કશું ના હોય તો અહીંયા એક હોય. તેવી રીતે આપણે અહીંયા માઇનસને બહાર કાઢીએ ટુ, આમાં બંનેમાં સરખું શું થશે? કશું દેખાતું નથી, તો એક આપણે લઈએ, બહાર કાઢી લઈએ. ટુ એસ લાવવા માટે શું કરીશું આપણે? અહીંયા માઇનસ છે, પણ આપણે માઇનસ બહાર કાઢ્યું તો ડાયરેક્ટ આપણે ટુ એસ લખીશું અહીંયા. જો અહીંયા માઇનસ પ્લસ છે તો આપણે અહીંયા માઇનસ કાઢી લીધો, તો અહીંયા અહીંયા ભાઈ માઇનસ લખવું પડશે, કેમ કે આને ગુણાકાર કરશું તો જ પ્લસ વન મળશે, અને આને સાથે આની સાથે ગુણાકાર કરશું તો આ મળશે. તો આપણે જો આ બંને સરખા આવ્યા. જો અને શૂન્યનો શોધવાનું હોય તો હંમેશા ઝીરો જ લખવાનું, આ બી ઝીરો થશે.
જો સરખા મળ્યા તેને આપણે બહાર કાઢી લઈએ. ટુ એસ માઇનસ વન, બાકી શું રહ્યું? ટુ એસ માઇનસ વન બરાબર ઝીરો, બરાબર ઝીરો થશે, યાની કે આમાંથી બંનેમાંથી કોઈ એક ઝીરો જશે. જો ટુ એસ બંને સરખા જ છે, તો ટુ એસ માઇનસ વન બરાબર ઝીરો, આ જ આવશે શૂન્ય એસ બરાબર. તો એસના શોધવાનું છે, તો પહેલાં શું કરીશું? એકની પહેલી બાજુ લઈશું એટલે વન થશે, માઇનસ છે પહેલી બાજુ છે તો પ્લસ થશે. આપણે ખાલી એસની કિંમત શોધવાની છે, તો એક સાથે ગુણાયેલ છે તેને પહેલી બાજુ લઈએ, ગુણાયેલ છે તો પહેલી બાજુ છે તો છેદમાં આવશે. એસ બરાબર શું મળ્યું? One by two. આ બી સરખું છે તો આ બી આના બરાબર જ મળશે, વન બાય ટુ. તો શૂન્યનો સરવાળો બરાબર સૂત્ર શું છે આપણી પાસે? શૂન્યનો સરવાળો બરાબર સૂત્ર શું છે? આલ્ફા બીટા બરાબર માઇનસ બીના છેદમાં એ. તો આપણે માઇનસ આને શું માન લેવાનું? X square plus B x plus C. એક સાથે ગુણાયેલ હોય તે હંમેશા બી હોય, એક્સ સ્ક્વેર સાથે ગુણાયેલ હોય તે હંમેશા એ હોય, જેની સાથે કંઈ ગુણાયેલ ના હોય તે હંમેશા સી હોય. તો આપણે શૂન્યનો સરવાળો સૂત્ર લખીશું. પહેલાં તો શૂન્યનો સરવાળો બરાબર શું મળશે? આલ્ફા બીટા પ્લસ માઇનસ બીના છેદમાં એ. આલ્ફા બીટા બરાબર સરખું જ મળે છે. જો આ બંને માથે આલ્ફા બીટા લઈ લો, one by two plus one by two, ત્યારે માઇનસ બી શું મળશે? જેની સાથે એક્સ ગુણાયેલ હોય તે હંમેશા શું હોય? બી હોય. તે સાથે શું ગુણાયેલ છે? માઇનસ ચાર. તો માઇનસ ચાર લખીશું અહીંયા. એ બરાબર શું હોય? જે એક્સ સ્ક્વેર અહીંયા એક્સના સ્વરૂપમાં છે તો આપણે એસ લખીશું, એવા વાંધો નથી. એક્સ સ્ક્વેર સાથે ગુણાયેલ તે શું હોય? એ હોય. તો એ સાથે શું છે? ચાર છે, તો અહીંયા નીચે ચાર આવશે. આને આપણે કરીશું, છેદ સરખો છે એટલે અંશનો સરવાળો કેટલો? બે. અંશ કેટલો છે? બે છે, એટલે માઇનસ માઇનસ પ્લસ થશે એટલે ચાર. બેને ભાગ કરશું બે વડે તો એક મળશે, ચારની ચાર વડે એક મળશે. જો સરખા આવ્યું એટલે આપણે દાખલો સાચો છે આ માટે. અત્યારે ગુણાકારમાં શોધીશું. શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર, શૂન્યનો ગુણાકાર માટે સૂત્ર શું છે? ગુણાકાર માટે આલ્ફા બીટા બરાબર સીના છેદમાં એ, આલ્ફા બીટા સીના છેદમાં એ. આલ્ફા બીટા કેટલા મળે છે? One by two, one by two. C બરાબર શું છે? જેની સાથે કશું ગુણાયેલ ના હોય તો તે કેટલો છે? એક છે, એક લખીશું. એ આપણે મળ્યો અહીંયા કેટલો? ચાર. તો ચાર. તો જોઈશું, એક એક ગુણાકાર કરશું, બે દુ ચાર, બંને સરખું મળ્યું એટલે આપણો દાખલો સાચો છે. બાકીના ત્રણ દાખલા છે, આ બાકીના લેક્ચરમાં કરીશું.